તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ટ્યુશન સહાય યોજના 2024-25 વિશે. વિદ્યાર્થી અનામત આરોગ્ય દ્વારા વિદ્યાર્થીઓ માટે અલગ અલગ યોજનાઓ ચલાવવામાં આવે છે, જેવી કે વિદેશ અભ્યાસ લોન, શૈક્ષણિક અભ્યાસ લોન, સ્વરોજગારી લક્ષી નાના પાયે ધંધા વ્યવસાય માટે લોન, ભોજન બિલ સહાય, નીટ પરીક્ષા માટે ટ્યુશન સહાય યોજના, સ્પર્ધાત્મક પરીક્ષા માટે તાલીમ સહાય વગેરે જેવી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આજે આ વિડીયોમાં તમને ટ્યુશન સહાય યોજના વિશે માહિતી જણાવવા મળશે કે ટ્યુશન સહાય યોજના શું છે, તેનો હેતુ શું છે, ટ્યુશન સહાયના લાભ, જરૂરી ડોક્યુમેન્ટ અને ટ્યુશન સહાય યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી મળશે. આ યોજનાને ટ્યુશન સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. ટ્યુશન સહાય યોજના શું છે તેની વાત આપણે વિસ્તારમાં કરીએ. ગુજરાતમાં બિન અનામત વર્ગમાં રહેતા વિદ્યાર્થીઓને ધોરણ 10માં 70% મેળવેલ હોય અને ધોરણ 11-12માં વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને દર મહિને 15,000 રૂપિયાના ટ્યુશન પ્રોત્સાહન સહાય આપવામાં આવશે. એટલે કે જે વિદ્યાર્થી ધોરણ 10ની અંદર 70%થી વધારે માર્ક મેળવેલા હોય તેઓને ધોરણ 11-12ના વિજ્ઞાન પ્રવાહ લે તેને 15થી 20 હજારની સહાય આપવામાં આવશે. ટ્યુશન સહાય યોજનાના હેતુની આપણે વાત કરીએ. ગુજરાતમાં રહેતા બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને જે ધોરણ 11-12ના વિજ્ઞાન પ્રવાહ કરે છે, તેથી આર્થિક રીતે કોચિંગ સહાય આપવા માટે તેઓને મુખ્ય હેતુ છે, જેથી બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને સારું ભણતર મેળવી શકે અને આગળ વધી શકે તેવો હેતુ છે. ટ્યુશન સહાય યોજના માટે કોણ લાભ લઈ શકે છે તેની વાત કરીએ. ગુજરાત રાજ્યમાં બિન અનામત વર્ગમાં આવતા વિદ્યાર્થીઓનો લાભ મેળવી શકે છે. આવા વિદ્યાર્થીઓ પાસે બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર ધરાવતું ફરજિયાત છે. ધોરણ 10ની અંદર 70% કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ અને ટ્યુશન ક્લાસમાં ભણતા હોય તેવા ધોરણ 11 અને 12ના વિજ્ઞાન પ્રવાહના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ટ્યુશન સહાય યોજનાનો લાભ લઈ શકે છે અથવા તો મળી શકે છે. જો કોઈ વિદ્યાર્થી શાળા કે કોલેજમાં ટ્યુશન માટે ફી ભરી હશે તેઓ આ સહાય મળવાપાત્ર નથી. આ શાળા કોલેજ સિવાય બહારના અલગથી કરવામાં આવતા ટ્યુશન લેવામાં આવે છે તેને સહાય મળવાપાત્ર થશે. ટ્યુશન સહાય યોજના દ્વારા મળવાપાત્ર સહાયની વાત કરીએ. ગુજરાતમાં વસતા બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને ધોરણ 10માં 70% કે તેથી વધુ મેળવેલા હોય અને ધોરણ 10, 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને દર વર્ષે 15,000ની ટ્યુશન સહાયથી પ્રોત્સાહન સહાય આપવામાં આવશે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ. કાર્ડ, બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, 10માની માર્કશીટ, જન્મનું પ્રમાણપત્ર, બેંક પાસબુક, ટ્યુશન ફીનું પ્રમાણપત્ર. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.